દેવ ડેમના પાણી ઢાઢર નદીમાં છોડવામાં આવતા ડભોઈ તાલુકાના પાંચ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. બનૈયાથી અંબાવ વચ્ચે ગત વર્ષે જ નિર્માણ પામેલા મોટા નાળા ઉપર પાણી ફરી વળતા પરિણામે બનૈયા, અંબાવ, રાજલી, અંગુઠણ અને નારિયા જેવા ગામોનો માર્ગ સંપર્ક ખોરવાઈ ગયો છે. દર વર્ષે ઢાઢર નદીના કાંઠાના નીચાણવાળા વિસ્તારના ગામોમાં ચોમાસામાં પાણી ભરાતા ગ્રામજનો મુશ્કેલી અનુભવી રહ્યા છે. હાલ ઢાઢરના પાણી ફરી વળતા ગામમાં આવન જાવનની મુશ્કેલી ઊભી થઈ છે. આ બાબતે કાયમી નિકાલ લાવવા માટે ગ્રામજનોએ લાગણીની સાથે જ તંત્ર સામે માંગણી કરી છે.
આપણે પ્રેમ તમારી જોડે, એમની જોડે નહીં. હા, હવે એ ખબર નહીં વળી. તમારો રિપોર્ટર. ના ભાઈ, નહીં મોકલો એને. ના, એને નહીં નાખો. હા, ના ભેગું.
ડભોઈ તાલુકાના હાલ ઢાઢર નદી કિનારે આવેલા ચાર ગામ સંપર્ક વિનાના થઈ ગયા છે. જેમ કે રાદલી, તમે જોઈ રહ્યા છો પાછળ, અને રાદલી, બનૈયા, અંબાવ, થુવાવી અને અંગુઠન. આ ભારે નદીનું પૂર વહી રહ્યું છે
અવર જવર કરવા માટે
અને અવર જવર કરવા માટે છોકરાઓને સતત તકલીફ પડી રહી છે અને સંપર્ક બિલકુલ તૂટી ગયો છે. હવે ત્યાં પૂરની પરિસ્થિતિ કેવી છે એ કોઈને ખબર નથી. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે આનો ઉકેલ લાવવો જોઈએ, જેથી આનું એક નિરાકરણ આપણે લાવવું જોઈએ સરકારને.
દર વખતે એવું થાય છે.
દર વખતે આ પ્રોબ્લેમ રહે છે. આ એક એક વારનો પ્રોબ્લેમ નથી. ઘર ગઈ વર્ષે બી અમે છે ને ભીલાપુર રાત્રે અમે સૂઈ રહ્યા હતા અને સવારે અમે ચાલતા ચાલતા ઠેઠ રેલવે ફાટકે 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 અમે અંબાવ ગયા હતા. ગયા વર્ષની વાત છે આ. એટલે આ દર વર્ષનો પ્રોબ્લેમ છે, આ એક વર્ષનો નથી.
ઢાઢર નદીનું પાણી આવવાથી પાંચ ગામો સંપર્ક વિહોણા થયા છે, જેમાં બનૈયા, રાડલી, અંગુઠન, નારિયા, અંબાવ, અંબાવ વસાહત. હવે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પબ્લિક સ્થાયી નથી, બરાબર? અને આજે કોઈ બીમાર હોય તો એકસો છ બોલાવવી કેવી રીતે, એકસો આઠ બોલાવવી કેવી રીતે, એ પ્રશ્ન છે. માણસને બીમાર હોય તો લઈ જવો કેવી રીતે, એ અઘરું છે. એટલે જલ્દી તકે વિનંતી ઉપરના અધિકારીઓને કે એના માટે કંઈક પગલું લે. નવું નારું બનાવવા છતાંય પરિસ્થિતિ આની આ જ છે.